નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે તારીખ છે પંદર માર્ચ બે હજાર પચીસને મિત્રો શનિવારના રોજ મિત્રો આજની લાલ ડુંગળીની આવકની મિત્રો વાત કરીએ તો આવક બંધ છે, હરાજીનું કામકાજ બંધ છે. આપ જોઈ શકો છો આટલો માલ છે અને હરાજીનું કામકાજ આજે લાલ ડુંગળીમાં મિત્રો બંધ છે, એટલે આજે હરાજી આપણે ડુંગળીના બજાર ભાવ તમને નહીં જણાવું. પણ મિત્રો સફેદ ડુંગળીની વાત કરીએ તો સફેદ ડુંગળીમાં આજે આવક પણ છે અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો અહીંયા ચાલુ છે અત્યારે. તો ચાલો સફેદ ડુંગળીના બજાર ભાવ તમને થોડાક જણાવી દો કે કેવા સફેદ ડુંગળીના બજાર ભાવ આજે બોલાઈ રહ્યા છે. અને ઘઉં પણ તમે જોઈ શકો છો, અહીંયા ઘઉં પણ ઉતરેલા છે, સ્ટોક માલ છે મિત્રો, જે આવક થઈ હતી એનો સ્ટોક માલ અહીંયા પણ ઘઉંનો પડેલો છે. એટલે ઘઉંમાં પણ હરાજીનું કામકાજ લગભગ અહીંયા ચાલે એવી પરિસ્થિતિ છે. પણ અત્યારે સફેદ ડુંગળીની વાત કરીએ તો મિત્રો હરાજીનું કામકાજ ચાલુ છે, તો સફેદ ડુંગળીમાં જાય અને જાણી લે કે કેવા રહે છે આજના સફેદ ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો એકસો ને નેવું રૂપિયામાં આ માલ સફેદની વાત કરીએ તો એકસો નેવું રૂપિયામાં આ માલ વેચાણો છે. હાલ થોડીક ઝીણી સાઈઝ હોતી છે અને મોટી બમ્પર સાઈઝ હોતી છે અને આ પ્રમાણે ક્વોલિટી છે. એકસો ને નેવું રૂપિયામાં આ માલ વેચાણો છે. તેમજ મિત્રો એકસો ને અઠ્ઠાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો તમે આ સાઈઝવાળો માલ છે, એકસો ને અઠ્ઠાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. હાલ થોડુંક એવું ફોતરું પીળું પડી ગયું છે, બહુ એકદમ સફેદ લાઇટિંગ નથી એ આમાં માલમાં, પણ સાઈઝ સારી છે. એકસો અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો છે એનો, એકસો અઠ્ઠાણું. તો મિત્રો એકસો ને બાણું રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, એકસો બાણું રૂપિયા ભાવ થયો છે. થોડું એવું બે તાવ ઉપર માલ હોતે છે આની અંદર મિક્સમાં, મોટી સાઈઝમાં બે તાવ ઉપર માલ છે થોડોક. એકસો ને બાણું રૂપિયામાં માલ વેચાણો છે ને સારી ક્વોલિટી ને સુપર હોતે માલ છે આની અંદર. એકસો ને બાણું રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો ગુલટીની વાત કરીએ તો જોઈ શકો તમે આ માલ છે ગુલટીનો, એકસો છેતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. આવ ઝીણી ગુલટી છે બધા, એકસો છેતાલીસ રૂપિયા આનો ભાવ થયો છે. એકસો ચોસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. આમાં ગુલટી છે અને મીડિયમ સાઈઝ છે, એકસો ચોસઠ રૂપિયાનું થોડુંક પીળું પડી ગયું છે માલ, જોઈ શકો છો ફોતરું પીળું પડી ગયું છે. એકસો ચોસઠ રૂપિયા ભાવ થયો છે. આ ભાઈ ગુલટીના કેટલા થયા? આ ગુલટીના ભાઈ એકસો ને બાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો થોડીક સારું છે, ગુલટી છે બધી. એકસો ને બાવન રૂપિયામાં ગુલટી વેચાણી છે. તો ભાઈ એકસો ને છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, થોડુંક પીળું પડી ગયેલો માલ હોતે આની અંદર મિક્સમાં છે અને એકદમ વ્હાઇટ માલ હોતે છે આની અંદર. એકસો છન્નું રૂપિયા ભાવ થયો છે. એટલે એમ કહીએ કે મીડિયમ ક્વોલિટી સારી ક્વોલિટી બે મિક્સમાં છે. સાઇઝની વાત કરીએ તો એકદમ મોટી બમ્પર સાઇઝ છે અને નાની સાઇઝ છે, એટલે સાઇઝમાં એક આપણે કહી શકીએ કે બધું આની અંદર મિક્સમાં છે. એકસો છન્નું રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, હાલ બજારની વાત કરીએ તો એકસો ને એકત્રીસ રૂપિયાથી લઈને બસો ને છન્નું અઠ્ઠાણું રૂપિયા સુધીના હાલ બજાર ભાવ અત્યાર સુધીમાં બોલાયા છે. મિત્રો, હાલ કોઈ બહુ સારો હોય તો બસો રૂપિયા સુધી આપણે બજાર ગણવાની, એટલે કે સવાસો રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીનું સફેદ ડુંગળીનું બજાર ગણીને આપણે ચાલવાનું. અને લાલ ડુંગળીની તો હરાજીનું કામકાજ બંધ છે, આવક પણ આજે છે નહીં, એટલે હરાજી કંઈ છે નહીં ચાલુ. લગભગ ઘઉંની હરાજી ચાલુ છે, એટલે ઘઉંનો વિડીયો આપણે આજે મૂકવાના છે આપણી બીજી જે ચેનલ છે એમાં. લગભગ ધાણાની હરાજી પણ આજે બંધ રહેવાની છે, એટલે એની અપડેટ પણ તમને વિડીયો દ્વારા આપતો રહીશ. ફેસબુકના આપણું જે પેજ છે એમાં આપણે ધાણાની તમામ અપડેટ આપી છે. જે ખેડૂતભાઈને ખબર ન હોય તો રણજીત પાટડિયા નામ કરીને સર્ચ કરજો ફેસબુકમાં, તો તે પણ પેજ આપને મળી જશે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા હવે સોમવારના રોજ. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.